સરકારી તંત્રની ગુનાહિત બેદરકારી અને શાસકોની ભ્રષ્ટાચારનું સંવર્ધનવાળી નીતિના પરિણામે ખુલ્લી વરસાદી ગટર લાઇનમાં પડી ગયેલા બાળકના દુઃખદ મૃત્યુની ઘટનાનું પુનરાવર્તન અટકાવવા જવાબદાર સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નામજોગ નોંધી મૃતકના પરિવારને ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે અને કલેક્ટરને આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર અને surat police કમિશનરને આપેલા આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે surat મનપાના રાંદેર ઝોનમાં સમાવિષ્ટ છાપરાભાઠા વરિયા રોડ પરના રાધિકા પોઈન્ટ પાસે બુધવારે ભરાતા બજાર પાસે વરસાદી પાણીના નિકાલ અર્થે બનાવેલ સ્ટોર્મ ડ્રેનેજ લાઇન પર ઢાંકણું ખુલ્લું હોવાને કારણે તેની માતા સાથે આવેલ બે વર્ષનું માસૂમ બાળક પડી ગયેલ હતું, જેને બચાવવા તેમની બાજુમાંથી પસાર થતા રાહદારી દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ વરસાદી લાઇન તથા શિયાળાની ઋતુ હોવા છતાં આ સ્ટોર્મ ડ્રેનેજ લાઇનમાંથી છ ફૂટ સુધીનું મળ, મૂત્ર સહિતનું ગંદુ અને દૂષિત પાણી ગટર વિભાગ તેમજ ઝોનના જવાબદાર અધિકારીઓની ગેરકાયદેસરના જોડાણો થકી ભ્રષ્ટાચાર કરવાની તથા વહીવટતંત્રના વડા એવા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની અને તાનાશાહી શાસકોને આવા ભ્રષ્ટ તેમજ બેજવાબદાર અધિકારીઓને છાવરવાની તેમજ ચેપ્ટર પ્રોવાઇઝોના નામે પ્રેરક બળ પૂરું પાડવાની રેલી છે, જેને લઈને નિર્દોષ પરિવારનું બાળક ગત ત્રણ દાયકાથી ભાજપ શાસકો અને કુંભકર્ણ નિંદ્રામાં પોઢી ગયેલ વહીવટતંત્રની ભ્રષ્ટાચારીઓને સુનિયોજિત રીતે છાવરવાની સંગઠિત રીતે ચલાવવામાં આવી રહેલા તુમાખીભરી નીતિનો કરુણ શિકાર થયો છે. જેથી ગટર વિભાગ રાંદેર ઝોનના જવાબદાર અધિકારીઓ સહિત વહીવટી તંત્રના વડા તરીકે શાલિની અગ્રવાલ અને ભાજપ શાસકો આ બાળકના કરુણ રીતે થયેલા મૃત્યુમાં સરખી રીતે જવાબદાર છે. તે તમામ સામે ફરજમાં ગંભીર પ્રકારની ભૂલ તેમજ ભ્રષ્ટાચારની છાવર નીતિ બદલ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવા સહિત તમામ અધિકારીઓને તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી સસ્પેન્સ હેઠળ મૂકીને ભવિષ્યમાં બીજા કોઈ બાળક અથવા પ્રજાજનનું શાસકો તથા સરકારી તંત્રની સંગઠિત ગુનાહિત ભ્રષ્ટાચારી નીતિનો શિકાર ન થાય તે માટે નિષ્પક્ષ તપાસ કરીને દાખલારૂપ સજા કરવાની માંગ કરી હતી.
અને એટલા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવું પડે છે કે જે બે દિવસ પહેલાં, એટલે કે પરમ દિવસે પાંચ તારીખે એક બે વર્ષનું બાળક ખુલ્લી ગટરની અંદર પડી જવાથી એ મૃત્યુ પામ્યું છે. આ જે ઘોર બેદરકારી છે એ તંત્રની બેદરકારી છે અને તંત્રની બેદરકારીના કારણે એક પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે. આ પહેલી ઘટના તો સુરતમાં નથી. આના પહેલાં પણ ડિંડોલીની અંદર પાંચ વર્ષની બાળકી ગટરમાં પડીને મૃત્યુ પામી હતી. સચિન પાલીની અંદર દુર્ઘટના બની હતી, એમાં પણ સાત જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. ત્યાર પછી સિટીલાઇટ રોડ ઉપર આગની દુર્ઘટનાની અંદર બે સ્ત્રીઓ મૃત્યુ પામી હતી. આજથી બે વર્ષ પહેલાં એક બાળક રમતા રમતા ખાડીમાં પડી જવાથી, બમરોલીની ખાડીમાં પડી જવાથી મૃત્યુ પામ્યું હતું. તો આવી અવારનવાર ઘટનાઓ બને છે. તંત્રના ભોગે આજે સામાન્ય લોકોના બાળકો, સામાન્ય લોકો આમાં જીવ ગુમાવે છે, છતાં પણ તંત્ર ચૂપ છે, જાડી ચામડીનું છે.
અને આટલી જેટલી જેટલી વખત ઘટનાઓ બને છે એટલી એટલી વખત જ્યારે ડેડ બોડી બહાર કાઢવામાં આવે ત્યારે જ આ લોકો, ભાજપી શાસકોને તમામ લોકો એવું કહે છે કે ભાઈ ઘણી મહેનતની સફળતા મળી છે, અમે આટલી લાંબી કલાકો સુધી મહેનત કરી એની સફળતા મળી, એટલે ડેડ બોડી બહાર કાઢવાની આ લોકો સફળતા માને છે. અમે આમ આદમી પાર્ટી તરીકે અમે વારંવાર અવાજ ઉઠાવ્યો છે, વારંવાર ન્યાયની પ્રાર્થના કરી છે, વિનંતી કરી છે, રજૂઆત કરી છે, વિરોધ કર્યો છે, છતાં પણ એક પછી એક ઘટનાઓ બને છે. કમિશનરને વારંવાર વિરોધ કર્યો છે, કમિશનરને વારંવાર કીધું છે કે ભાઈ તમે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરો, અધિકારીઓ ઉપર કાર્યવાહી કરો, જેથી ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ના બને. પરંતુ હર હંમેશા ઘટનાઓ દબાવી દેવામાં આવે છે.
વધુમાં surat મહાનગરપાલિકામાં ગત ત્રણ વર્ષમાં વિવિધ નગરજનોના મૃત્યુની દુઃખદ ઘટનાઓમાં માત્ર જવાબદાર અધિકારીઓને છાવરવામાં આવી રહ્યા છે અને વિવિધ બનાવોમાં વહીવટી તંત્રના વડા તથા શહેરના શાસકો પ્રજાજનો સાથે બનતી દુઃખદ ઘટના પ્રત્યે માત્ર મગરમચ્છના આંસુઓ દાખવીને તેમના ન્યાય તેમજ વળતર અપાવવાની કે તે અંગે નીતિ બનાવવામાં સતત ઉદાસીન રહીને માત્ર ઉદ્યોગપતિઓ અને રાજકીય આકાઓની સેવા અને સમૃદ્ધિ માટે ખડેપગે સેવા બજાવી રહ્યોના આક્ષેપો આજ રોજ કરવામાં આવ્યા હતા. Bureau report, G twenty news.